દર્શક મિત્રો, આ છે વૈદરાજ મહાદેવ મંદિર અને એની આ તરફ જોઈએ તો
જય ગાયત્રી.
જય ગાયત્રી માતા.
હવે મહારાજ, તમારું નામ?
મારું નામ શ્રીમાન દેવેશ્વરાનંદ બ્રહ્મચારી. હું અગ્નિ અખાડાથી જોડાયેલો છું અને નાનપણથી મેં બ્રહ્મચારીનું પાલન કરું છું અને બ્રહ્મચારી મહાત્મા છું. અને અમે અગ્નિ અખાડામાં અમારે બ્રાહ્મણ જનોઈ ધારીને જ ચેલા બનાવે છે. એવું એક આપણે અશ્વિની કુમારમાં ગાયત્રી માતાનું મંદિર છે. મારાથી ચાર મહાત્મા અહીંયા જૂના થઈ ગયા. એમાં અમારે વિમલાનંદ બાપુ કરીને હતા. એ તાપી કિનારે દર્શન કરવા નીકળ્યા અને અહીંયા તાપીને કિનારે નાની એવી મૂર્તિ રાખીને પહેલાં માતાજીનું ભજન કર્યું, અહીંયા તપસ્યા કરી. પછી એમને શિષ્ય હતા ગણેશાનંદજી. એ ગણેશાનંદજી મહારાજ અને વિમલાનંદજી મહારાજે આ મૂર્તિની સ્થાપના કરી. 125થી 150 વર્ષ થયા છે. અને એના પછીના બીજા બે બ્રહ્મચારી છે. એમાં મોહનાનંદજી મહારાજ હતા. મોહનાનંદ પછી પ્રયાગાનંદજી મહારાજ આવ્યા અને પ્રયાગાનંદ મહારાજના હું અહીં સેવા કરતો હતો અને એ મને અહીંયા એને શિષ્ય બનાવ્યો. અહીંયા સુરતમાં મારે 28 વર્ષ થઈ ગયા અને હું નાનપણથી બ્રહ્મચારી છું અને અહીં ગૌ સેવા થાય છે. પછી કોઈ અતિથિ સાધુ આવે એની સેવા થાય, રાજવાસો રહે અને અહીંયા સારી રીતે ભૂદેવો આવે, કર્મકાંડ કરે. પરશુરામ દાદા છે, તડકેશ્વર મહાદેવ દાદા છે, બહુ સારી રીતે સેવા થાય અને ભક્તો બી દૂર દૂરથી ઘણા આવે છે, માનતાઓ આવે છે ઘણા બધા. કારણ કે મારો તો અહીંયા પાંચમો નંબર છે. મારી પહેલાં ચાર બ્રહ્મચારી થઈ ગયા અને અમારે અગ્નિ અખાડામાં નેસ્ટિક બ્રહ્મચારી રહે છે.
હવે બાપજી, અહીંયા ગાયત્રી માતાનું મંદિર છે, તો એ આ મંદિર સાથે કઈ રીતે જોડાયેલું છે, તો દર્શકોને આપણે ફરીથી જણાવીએ.
ગાયત્રી માતાનું મંદિર જોડાયેલું કે આ આમ જોવા જાવ ને તો અશ્વિની કુમાર કરણની ભૂમિ છે. બાજુમાં ત્રણ પાનનો વડ આવ્યો છે, ઐતિહાસિક જગ્યાઓ છે અને કુંવારી જગ્યા ગણાય. બાજુમાં વૈદરાજ મહાદેવ છે, જૂનું ઐતિહાસિક એ જગ્યા છે. બાજુમાં ગોપાલ સુંદરી મંદિર છે. એમ અમારા મહારાજ અહીંયા ભ્રમણ કરતા કરતા આવ્યા અને એને ભજન કરવા લાયક આ જગ્યા લાગી, એટલે પછી અમારા મહારાજે અહીંયા ભજનમાં બેસી ગયા અને નહીં નહીં ને આ મારો 5મો નંબર છે આ જગ્યા ઉપર. અને અશ્વિની કુમારની ક્ષેત્ર બહુ મોટું છે અને અહીંયા ઘણા બધા સંતો થઈ ગયા આજુબાજુમાં. આત્માનંદ સરસ્વતી થઈ ગયા, આ બાજુ ત્રણ પાનનો વડ છે. અને અમારા દાદા ગુરુ બિલખા ગામ છે જુનાગઢની બાજુમાં, ગોપાળાનંદ બાપુ બ્રહ્મચારી થઈ ગયા. 125 વર્ષ સુધી હયાતી હતા અને એણે મોરીઓ ખાઈને આખી જિંદગી વિતાવી અને ભારત સાધુ સમાજના સભાપતિ અને પ્રમુખ હતા. અને અમે એની નીચે જ અહીંયા મને મોકલવામાં આવ્યો હતો. ત્યારે હું અહીંયા ભણવા માટે આવ્યો હતો, પણ અહીંયા મને માતાજીની સેવા અને ગૌ સેવા, એમાં પછી મેં ભણતર ન કર્યું, સીધું અહીંયા મહારાજની હારે જોડાઈ ગયો સેવામાં. ત્યારથી 28 વર્ષ થઈ ગયા. પછી આમનામ આમનામ સંન્યાસી બ્રહ્મચારી થઈ ગયો. પહેલાં તો અહીંયા જેઠ વદ અગિયારસને દિવસે માતાજીની સાલગીરા આવે છે. સાલગીરામાં માતાજીનો યજ્ઞ હોય છે. સવારથી 9 વાગ્યાથી લઈને સાંજના 4 વાગ્યા સુધી યજ્ઞ ચાલે છે અને પ્રસાદનું આયોજન હોય છે. ભક્તો ભાવિકો આવે છે, સાધુ સંતો આવે છે. પછી અમારે પરશુરામ ભગવાન એવું આખા સુરતની અંદર એક જ એવું અશ્વિની કુમારમાં પરશુરામ ધામ છે. અને અખાત્રીજને દિવસે અહીંથી ભવ્યમાં ભવ્ય યાત્રા નીકળે છે. અને એમાં ખાલી બ્રહ્મ સમાજ નહીં, પણ એમાં 18 વરણ જોડાય છે. અને ધામધૂમથી અહીં એવી ભવ્ય યાત્રા નીકળે છે કે આ પેલું એવું પરશુરામ સુરતની અંદર ધામ થયું. અને આ પરશુરામ ધામ મારા ગુરુ મહારાજનું એક સપનું હતું કે અહીંયા એક પરશુરામ ભગવાનની મૂર્તિ અશ્વિની કુમારમાં સ્થાપિત થાય. કેમ કે આ દેવભૂમિ છે, અશ્વિની કુમાર છે ને એ દેવભૂમિ છે આખું અશ્વિની કુમાર. જ્યારે કૃષ્ણ ભગવાને કરણને ત્રણ વાર કીધું કે ભાઈ તું મારી પાસે કાંઈક માંગ, પણ કરણ એવા દાનવીરો હતા ને કે મારે કાંઈ નથી જોતું. પણ છેલ્લે એક શબ્દ કીધો કૃષ્ણ ભગવાનને કે ભાઈ જો મને કાંઈક તમારે આપવું હોય ને તો એવી વસ્તુ આપો કે હું કુંવારી માતાનું સંતાન છું ને મને મારું મૃત્યુ થાય ને તો મને કુંવારી જગ્યા આપો. મૃત્યુ કુરુક્ષેત્રમાં થયું, પણ પાંડવો એ જગ્યા ગોતતા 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 આ અશ્વિની કુમારમાં આવ્યા અને અશ્વિની કુમારમાં એ અમારી બાજુમાં ત્રણ પાનનો વડ છે. અને આ અમારે ગાયત્રી મંદિરની ગૌશાળા બહુ જૂની છે અને મારી પાસે એક કપિલા કાળી ગાય છે. અને આપણા શાસ્ત્ર એવું કહે છે કે કપિલાના દર્શન કરવાથી ને આપણા ભાગ્ય ઉદય થઈ જાય છે. અને અમે અમારી ગાયોને કોઈ દિવસ હેઠી કોઈ રોટલી હોય કોઈ ભાત બનાવેલા જ નથી. ઘાસ સારો ખવડાવીએ છીએ. જે પણ જેની શક્તિ હોય એ ઘાસ સારો લઈને આવે અને ઘાસ સારો જ ખવડાવે. આયા ને બધી ગૌશાળાઓમાં, કારણ કે અનાજ ગાયોની માટે બહુ બેકાર છે. એ ગાયને ખાધા પછી ગેસ બને, એનો ઓગાળ ન આવે.
તો દર્શક મિત્રો, આપણે અત્યારે જે જઈ રહ્યા છીએ તે કપિલા ગાયના તમને દર્શન કરવા માટે આપણને જે મહાત્માજી છે તે અત્યારે આપણે ગૌશાળામાં આવી રહ્યા છે અને આ ગૌશાળા છે.
આ કપિલા ગાય છે. આ ગાય કપિલાના દર્શન કરવાથી લોકોના ભાગ્ય ઉદય થઈ જાય છે. એમાંની કપિલા ગાય છે. અને અમારી ગૌશાળામાં કોઈ હેઠા રોટલા કે એવી કોઈ વસ્તુ ખવડાવતા નથી, ઘાસ સારો ખવડાવીએ છીએ. અને અમે અહીંયા જાતે ભક્તોને અમે ખુદ સેવા કરીએ છીએ. અમે કોઈ માણસો પાસે કોઈ નહીં, પણ ભક્તો એટલા અંગતના એવા છે, જૂના જૂના ભક્તો છે બધા, એ જાતે જ સેવા કરે છે. અને ક્યાંય પણ અમને કોઈ ઘાસ સારો કહે છે તો અમે જાતે જઈને વાઢી આવીએ છીએ. ગમે ત્યારે કે ગમે ના હોય અમે જાતે, અને ગમે ત્યારે ગમે ના અમને બોલાવે ના અમે ઘાસ જાતે લઈને આવીએ છીએ. અને અમારો કોન્ટેક્ટ નંબર છે 99744 86853.
હરિ ઓમ આયં ગો પ્રશ્નિરક્રમી દસદન્માતરં પુનઃ પિતરં
ગોઃ પ્રશ્નિરક્રમીદસદન્માતરં પુરઃ પિતરં ચ પ્રયन् સ્વઃ.
ગાવો મમાગ્રતઃ સંતો ગાવો મે સંતુ પૃષ્ઠતઃ
ગાવો મે હૃદય સંતો ગવાં મધ્યે વસામ્યહम्.
સંતો ગવાં મધ્યે વસામ્યહં. ભગવતી ગૌરી દેવ્યై નમઃ, કપિલા દેવ્યై નમઃ. નમસ્કારાન નમસ્કરોમિ.
બોલીએ ગૌ
માતા કી જય, સત્ય સનાતન ધર્મ કી જય.
ધર્મ કી જય.
જય મહાદેવ, જય માતાજી.
મહાદેવ, જય માતાજી, જય માતાજી.
તો પહેલાં તો તમારું નામ શું છે?
મારું નામ ભાર્ગવ જોશી.
હવે આપણે આજે ગાયત્રી મંદિર છે, તો ગાયત્રી મંદિર તો આપણે આવી ગયા, પણ મેં એવું સાંભળ્યું છે કે અહીંયા સંતો અને મહંતોની ભૂમિ કહેવાય, અહીંયા તપ બહુ કરેલા છે.
હમ હમ બરોબર. હમ
તો આપણા યુટ્યુબ માધ્યમથી દર્શકોને થોડુંક આપણે જણાવીએ કે અહીંયા કયા કયા સંતોએ તપ કર્યું છે અને આ તપોભૂમિ કેટલી પાવન છે, તે સુરતવાસીઓને પણ ખબર પડે કે આપણે સુરતમાં આવી ભૂમિ પણ આવેલી છે.
હમ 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 બરાબર છે. અત્યારે આપણે જે જગ્યાએ છે આ ગાયત્રી મંદિર પરશુરામ ધામ ગૌશાળા છે અને 350થી 400 વર્ષ જૂનું આ મંદિર છે.
બરોબર, બરોબર છે.
વિમલાનંદ બાપુ કરીને 400 વર્ષ પહેલાં અહીંયા આવેલા અને એણે માતાજીની મૂર્તિની સ્થાપના કરી અને ગૌશાળામાં ગાયોની સેવા કરતા.
હા,
વિમલાનંદ બાપુ પછી એમના શિષ્ય એટલે ગણેશાનંદજી અને ગણેશાનંદજીના શિષ્ય પ્રાગાનંદજી.
બરોબર, બરોબર,
ત્રણ પેઢી ગયા પછી અત્યારમાં હાલમાં જે મહંત છે અહીંના એ છે શ્રી મહંત શ્રી દેવેશ્વરાનંદજી મહારાજ.
હા, બરોબર છે,
અને એની નિશ્રામાં આ બધું ગૌશાળા, માતાજીનું મંદિર, એની સેવા પૂજા થાય અને પરશુરામ દાદાની સેવા પૂજા થાય છે.
બરોબર,
અત્યારે જે આપણે ધૂણાની આગળ બેઠા છીએ આ ચેતન ધૂણો છે.
હા, બરોબર છે,
અને જ્યારે બાપુની હાલમાં બાપુ છે એની પહેલી પેઢી, મતલબ અહીંથી ગણીએ તો ચોથી પેઢી થાય.
હા,
અને વિમલાનંદ બાપુએ જે ચેતન કરેલો એ હજી ચેતન ધૂણો છે અને ત્યાં અત્યારે આપણે બેઠા છીએ.
હમ, બરોબર છે, બરોબર,
આ મંદિર અશ્વની કુમારમાં ત્રણ પાનનો વડ છે, એની બાજુમાં ગોપાલ સુંદરી મંદિર છે ને એક બાજુ વૈદરાજ મહાદેવનું મંદિર છે અને એની બાજુમાં આ મંદિર આવેલું છે.
હા, બરોબર છે, આવેલું છે,
અને બધા બ્રાહ્મણો, સાધુ સંતોના અહીંયા ખૂબ સેવા થાય છે.
બરોબર,
ખાસ મહત્વની વસ્તુ અહીંયા ગૌશાળાની સેવા થાય છે અને એટલા માટે હજી અહીંના મહારાજ છે એને બ્રાહ્મણો પ્રત્યે, માણસો પ્રત્યે અને ગાયો પ્રત્યે વધારે લાગણી છે અને એટલા માટે અમે બધા અહીંયા આવીએ.
હા, લાગણી છે, સેવા કરો છો.
તો આપણને બહુ સરસ માહિતી આપી કે અહીંના જે સંતો મહંતો હતા તેમને તપ કર્યું અને તપ કરીને અહીંયાથી આ એનો ચેતન ધૂણો છે એના પણ આપણે દર્શન કર્યા અને તમને દર્શન કરાવ્યા.
આ રીતનું બધું છે.
તો મારા યુટ્યુબ માધ્યમથી તમને આ ઇન્ફોર્મેશન જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આ ગાયત્રી મંદિરે તમે એકવાર જરૂર આવજો, કેમ કે આ સંતોની ભૂમિ કહેવાય. અને ગૌશાળામાં આપણે ગાય માતા છે, એના પણ તમે દર્શન કરશો તો પણ તમારો જે પાપ છે તે પણ નષ્ટ થઈ જશે.
બીજી એક વસ્તુ હર્ષદભાઈ તમને અટકાવું કે ખરેખર અત્યારના સમય પ્રમાણે ગૌશાળાના નામે ઘણું બધું હાલે છે ને એ બહુ મોટો વિષય છે.
હા હા
પણ અમે જ્યારથી 12-15 વર્ષથી અહીંયા મંદિર સાથે જોડાયેલા છે અને ખરેખર ગાયોની સેવા હું તમારા ચેનલના માધ્યમથી બધાને કહું છું કે ખરેખર ગાયોની સેવા જોવું હોય તમે એક વખત અહીં ગાયત્રી મંદિરે આવો.
હા, બરોબર છે. હા, બરોબર છે.
અહીંના જે બાવલીઓ બાપુ છે અને એ ખરેખર ગાયોની સેવા માટે જ મહેનત કરે છે.
હા
અત્યારના સમયમાં એવું હોય, આપણે દેતા હોય ગાયને ને ખાતા હોય વાસડા, પણ ખરેખર સેવા તમારે જોવી હોય બધાને તો અહીંયા એક વખત ગૌશાળાની મુલાકાત.
હા. તો આપણે જે કોઈને અહીંયા આવવું હોય, ગૌશાળાની વિઝિટ કરો તો તમને ખબર પડશે કે અહીંના જે સંતો છે તે ગાય માતાની કેવી સેવા કરે છે. આપણે જાતે નિહાળીએ તો જ આપણને ખ્યાલ આવશે, કેમ કે ગૌશાળા તો ઘણી જગ્યાએ ચાલે છે, પણ ગાયત્રી મંદિરની જે સેવા છે તે મેં તો મારી પોતે અનુભવ કર્યો અને મને પણ એમ લાગે પ્રેરણા મળી કે નહીં, આ મંદિરે અને આ ગૌશાળામાં નિષ્ભાવે સેવા થાય છે ગાયોની, અને આ ચેતન ધૂણાનો પણ અતિ મહિમા છે. તો એકવાર તમે દર્શન કરવા જરૂર આવજો. જય માતાજી.
જય માતાજી. હર્ષદભાઈ, આ જે પહેલો ફોટો છે અહીંયા વિમલાનંદજી, આ મહારાજે આ મંદિરની સ્થાપના કરેલી.
હા, બરોબર છે,
પછી એના અમુક વર્ષો પછી એમના શિષ્ય એટલે ગણેશાનંદ બાપુજી અને એમના શિષ્ય પ્રાગાનંદ બાપુ, નીચેનો ફોટો, હા, એમની સમાધિ પણ આ બધા બાપુને અહીંયા છે.
બરોબર છે. હા,
અને પ્રાગાનંદ બાપુજીના શિષ્ય છે એ અત્યારે દેવેશ્વરાનંદજી મહારાજ,
બરોબર છે.
એનું આ મંદિર છે. અને આ મંદિરનું દર્શન કરો.
અને આ સમાધિ છે?
આ મોહનાનંદ બાપુની છે અને બાજુમાં છે એ ગણેશાનંદ બાપુની.
હમ હમ. બરોબર છે.
નમો નમઃ. જય પરશુરામ, જય ગાયત્રીમાં. આજે આપણે સરસ મજાની જગ્યા ઉપર ઉપસ્થિત થયા છીએ. તડકેશ્વર દાદાના સાનિધ્યની અંદર પરશુરામ દાદાની અહીંયા મૂર્તિ બિરાજમાન થઈ છે. અને આ મૂર્તિ છે એ કઈ જગ્યાએ આવેલી છે તો કે સુરતની અંદર તાપી કિનારે ત્રણ પાનના વડની બાજુમાં થોડુંક આગળ વૈદરાજ મહાદેવનું મંદિર છે, ત્યાં બાજુમાં ગાયત્રી મંદિર છે, ત્યાં પરશુરામ ભગવાનનું મંદિર આવેલું છે. આ મંદિરની અંદર પરશુરામ ભગવાનની દર વર્ષે શોભાયાત્રા નીકળે છે, જે આપણે પરશુરામ ભગવાનનું જન્મ જયંતિ છે અને આપણે અખાત્રીજ કહીએ છીએ. સારામાં સારો પવિત્ર તહેવાર છે. આ દિવસે માત્ર બ્રાહ્મણોના દેવતાઓ એવું બધી બધી માન્યતાઓ હોય છે, પણ હકીકતમાં એવું નથી હોતું. અહીંયા અઢારે અઢાર વર્ણ આવે છે અને દરેક લોકો ભગવાન શિવની પૂજા કરે છે, સાથે સાથે પરશુરામ દાદાની પૂજા કરે છે અને ભવ્ય શોભાયાત્રા ઉજવવામાં આવે છે. દરેક બ્રાહ્મણો અહીંયા દર રવિવારના દિવસે પરશુરામની આરતી ઉતારવામાં આવે છે અને બ્રાહ્મણો દ્વારા સારામાં સારો યજ્ઞ કરવામાં આવે છે. યજ્ઞમાં સાધુ સંતો, બ્રાહ્મણો અને અઢારે અઢાર વર્ણના લોકો આવીને ભોજન પ્રસાદ લે છે અને બાપુ સરસ મજાની સુંદર આવી વ્યવસ્થા કરે છે અને આ વ્યવસ્થા દ્વારા સરસ મજાનું અહીંયા કાર્ય થાય છે અને ભગવાન પરશુરામની ભક્તિથી, ભાવ ભક્તિથી દરેક લોકો પૂજા અર્ચના કરે છે. જય પરશુરામ. આ મંદિરનું સરનામું તમને આપું છું. અશ્વિની કુમાર વૈદરાજ મહાદેવનું મંદિરની બાજુમાં સુરતની અંદર તાપી તડકેશ્વર મહાદેવના સાનિધ્યની અંદર પરશુરામ ભગવાનનું મંદિર અહીંયા આવેલું છે. ગાયત્રી મંદિરની અંદર આવી જાઓ એટલે તમને આ પરશુરામ ભગવાનનું મંદિર જોવા મળશે. અખાત્રીજને દિવસે ખાસ કરીને ભાવિ ભક્તોએ દર્શન કરવાનો લાવો લેવાનું ચૂકવું નહીં, ભૂલવું નહીં. અને ભગવાન કૃષ્ણના 10 અવતારોમાંનું, વિષ્ણુ ભગવાનના 10 અવતારોમાંનું મુખ્ય અવતાર, છઠ્ઠો અવતાર પરશુરામ ભગવાન છે. મહાભારતની અંદર ભીષ્મ દાદા ના જે ગુરુ છે, કર્ણના ગુરુ છે, એ ભગવાન પરશુરામ છે. ગાય છે આપણા હિન્દુ ધર્મનું પવિત્ર માતા કહેવામાં આવે છે. તો અહીંયા પરશુરામના મંદિરની અંદર ગૌ સેવા થાય છે. અહીંયા બાપુ દ્વારા, દેવેશ્વરાનંદ બાપુ અહીંયા છે, એ બાપુ દ્વારા અહીંયા સેવા થાય છે. બાપુના જે અહીંયા સેવકો છે એ સેવકો દ્વારા વિના મૂલ્યે અહીંયા ગૌ સેવા થાય છે અને ગાયને પણ કાંઈ ખાસ અર્પણ કરવું હોય તો પણ અહીંયા સેવા બધી થાય છે. તો કોઈ ભાવિ ભક્તિની ઈચ્છા હોય કે ગૌ માટે કઈ આપવું હોય તો પણ આપી શકે છે અને નકર અહીંયા દર્શન કરવા માટે પધારો, ખાસ કરીને આમંત્રણ મારું ભાવભર્યું છે. જય પરશુરામ. જય.